વેણુ નદીમાંથી ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ રેતી ચોરી કરી રહ્યા છે. રેતી ચોરી કરતા માફિયાઓ દ્વારા ગામની મહિલાઓ પર ધોકા, પાઇપ અને લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હતો. નીલાખા ગામની મહિલાઓ પર ખનીજ માફિયાઓએ હુમલો કર્યા બાદ ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ગ્રામજનો દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેતી ચોરી અટકાવવા અને મહિલાઓને માર મારનાર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા ગ્રામજનોએ માંગ ઉચ્ચારી છે. નીલાખા ગામમાં આવેલ વેણુ નદીમાંથી રેતી ચોરી બંધ નહીં થાય તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આવી છે ને એટલે એમના નામની આવી જાય છે. આટલા જણાને મારો એટલે એટલા જ નડે છે. આથી ગામ લોકો પણ રજૂઆત કરવા આવતા પણ હવે બી ગયા છે, એવી પોઝિશન આવી ગઈ છે. કાલ અમારી બૈરાઓને નદીમાં પાંચથી છ બૈરાઓને મારી છે. બૈરાઓને બૈરાઓ એડમિટ છે અત્યારે જુનાગઢ આ નીલાખા ગામે અત્યારે આવે છે અને અવારનવાર અમારા પ્રશ્ન આવે છે. લીડ છે ન્યાય અમે જેટલા આવી.
ચાર સાડા ચાર વાગે અમારા ગામની લેડીસો વાડીએ જતી હોય એ અરસામાં લેડીસો ત્યાંથી નીકળવાની હોય અને ખનીજવાળા જે ભૂમાફિયા દ્વારા અમારા ગામની બૈરાઓને ત્રણથી પાંચ જણીઓને બાઈને હાથ પગ માથામાં માગે લાગેલા છે, ધોકા પાઇપ વડે હુમલો કરેલ છે. તેને એડમિટેડ માટે જુનાગઢ હોસ્પિટલ સિવિલમાં દાખલ પણ કરેલ છે.
આજે શું કાર્યક્રમ છે?
આજે અમે આજે અમે ગામ લોકો સમસ્ત મળીને ડેપ્યુટી કલેક્ટર ધોરાજી આવેદનપત્ર આપ્યું છે.
તમારી માંગ પૂરી કરવા અમે શું કરશું?
અમારી માંગ જો આ નહીં પૂરી થાય તો સમસ્ત ગામ લોકો દ્વારા હિજરત કરવા પણ તૈયાર છે.
નામ અને વિગત.
મારું નામ જલુ મહેશ ભૂરાભાઈ, ગામ નીલાખા. અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટરે આવેદન આપવા આવ્યા છીએ સમસ્ત ગામ લોકો કે અમારા ગામમાં જે બિનઅધિકૃત રેતી ભરાય છે, જે ભૂમાફિયાઓ ગામ લોકોને પરેશાન કરે છે, એ મુદ્દાથી આપવા આવ્યા છીએ. કાલે અમારા ગામની પાંચથી સાત મહિલાઓને ઢોરમાર મારવામાં આવ્યો છે ધારિયા અને પાઇપુથી. આની પહેલાં પણ અમારા ગામના છોકરાઓના બેના ટાંગા ભાંગવામાં આવ્યા હતા. એની પહેલાં પણ એકવાર એવો પ્રશ્ન આવ્યો છે. અવારનવાર ગામ લોકોને પરેશાન કરે છે, મારે છે, મારી નાખવાની ધમકીઓ આવે છે. અમારી એટલી માંગ ને એટલી રજૂઆત છે કે આ રેતી બાબતનો પ્રશ્ન અમારો કાયમી હલ થાય. રેતી ત્યાંથી ભરવાની સરકાર તંત્ર ના મંજૂરી આપી દે ભૂમાફિયાઓને અને આ.